ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં કેશરીઓ લહેરાવો અગાઉ આઠ બેઠકો બિનહરીફ થતા તેર બેઠકોમાંથી પાંચ બેઠકો પર યોજાઈ હતી ચૂંટણી માતર નડિયાદ કઠલાલ મૌદા અને કપડવંજ બેઠકની યોજાઈ હતી ચૂંટણી નડિયાદ બેઠક પર કોંગ્રેસ પ્રેરિત કૌશિકભાઈ પરમારનો વિજય મૌદા બેઠક પર ભાજપના અર્જુનસિંહનો વિજય માતર બેઠક પર ભાજપના

아 선생님 오늘 그래? 날 찾아오시오. 왜 자는 거예

ગોપાલભાઈ રણછોડભાઈ સોલંકી હું કઠલાલ બેઠક ઉપરથી ચૂંટણી લડી હતો અને હવે તેત્રીસ મત હતા એમાં આજે ગણતરી હતી એમાં એક બેનને ત્રણ મત મળ્યા હતા અને મને અને સુરસીબેનને પંદર પંદર મત મળ્યા હતા અને એક દીકરીને બોલાવી અને એમાં ચિઠ્ઠી ઉપાડી હવે મારો વિજય થયો તો આ વિજય મને આભારી છે વિજય આભારી તો આ અજયભાઈ સાહેબ રાજેશભાઈ સાહેબ જયેશ કાકા એ બધાના આભારી થયું નમતદારોના આભારી થયું પરિણામ આજે આઠ સીટો પહેલેથી ભીનરી હતી મારી સાથે અને બીજી બે સીટો આજે ભારતીય જનતા પાર્ટી જીતી છે પાંચ સીટોના ઇલેક્શનમાંથી એટલે હાલ ભારતીય જનતા પાર્ટીની ટોટલ દસ સીટો તેરમાંથી જીત્યા છીએ ભારતીય જનતા પાર્ટીનું અગાઉ પણ સત્તામાં હતા નવીવાર પણ ભારતીય જનતા પાર્ટીના પાર્ટીના મેન્ડેટ દ્વારા જેને પણ મેન્ડેટ આપવામાં આવશે એ ચેરમેન થશે અને સહકારથી સમૃદ્ધિ તરફ છેવાડાના વ્યક્તિ અને સભાસદોને લાભ થાય એવું શિક્ષણનું કાર્ય સારી રીતે સંગ કરશે એવી મારી લાગણી છે પાંચ બેઠક પર મતદાન થયું હતું કપડંજ કઠલાલ મૌધા માતર અને નડિયાદ જેમાં નડિયાદમાં પરિણામ આવ્યું એ કોંગ્રેસના મિત્ર જીત્યા છે માતરમાં જે પરિણામ આવ્યું ત્યાં કેસરીસિંહ જીત્યા છે અને કઠલાલ તાલુકામાં સરખે સરખા ઉમેદવારોના મત પડતર અને ચીચી નાખી થાય પડવાના કારણે તો ત્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈની જીત થઈ છે અને મહુધામાં અર્જુનસિંહ જે હાલ ચાલુ ડાયરેક્ટર હતા તેઓ જીત્યા છે આમ પાંચમાંથી ત્રણ બેઠક સામા છે અને બે બેઠક ભારતીય જનતા પાર્ટીને મળી છે આવનારી પહેલી સામાન્ય સભા છઠ્ઠા મહિનામાં મળવાની ત્રીસ છ પહેલાં મળશે